આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં કેબિનેટની બેઠક મળશે. ચિંતન શિબિરના કારણે બુધવારના બદલે આજે કેબિનેટની બેઠક મળશે. મંત્રીઓ ચિંતન શિબિરમાં જવાના હોવાથી આજે કેબિનેટ મળશે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે સમીક્ષા કરાશે. રાજ્યમાં ટેકાના ભાવે જણસીની ખરીદી પ્રક્રિયાની સમીક્ષા કરાશે. કૃષિ રાહત પેકેજ અંતર્ગત ખેડૂતોની મળેલી અરજીઓની સમીક્ષા કરાશે. Associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. આજે સોનલ, આજે કેબિનેટની બેઠક મળવાની છે, કયા કયા મુદ્દા પર ચર્ચા થશે?
જી ધરતી, આજે કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. સામાન્ય રીતે બુધવારે મળનારી કેબિનેટની બેઠક આજે મંગળવારે મળશે, કેમ કે ચિંતન શિબિરમાં તમામ જે મંત્રીઓ છે તે ભાગ લેવા જઈ રહ્યા છે. ધરમપુર ખાતે, વલસાડના ધરમપુર નજીક જે બેઠક છે ત્યાં મળવા જઈ રહી છે. સાથે સાથે જ આજે જે મળનારી બેઠક છે તેમાં ચિંતન શિબિરનું જે આયોજન થવા જઈ રહ્યું છે તેના આયોજન સંદર્ભમાં, કાર્યક્રમો સંદર્ભમાં સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત ખાસ તો રાજ્યમાં કાયદો વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે તેની પણ સમીક્ષા, કેમ કે દિલ્હી બ્લાસ્ટ પછી રાજ્યભરમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે અને તેના પગલે 100 કલાકની અંદર અંદર છેલ્લા 30 વર્ષના રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ સાથે જોડાયેલા જે આરોપી છે તેમનો એક ડેટા ડીજીપી તરફથી મેળવવામાં આવ્યો છે. એટલે આ તમામ જે પોલીસ વિભાગની કામગીરી છે તેની પણ સમીક્ષા કરવામાં આવશે. સાથે સાથે રાજ્યમાં ટેકાના ભાવે જણસોની ખરીદીની પ્રક્રિયા, ડાંગર સહિતની જે જણસો છે તેની 5 જણસોની ખરીદી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે સોમવાર, તો તે પ્રક્રિયાની સંદર્ભમાં પણ સમીક્ષા કરવામાં આવશે. સાથે સાથે જ કૃષિ રાહત પેકેજ જે રાજ્ય સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યું છે તેમાં ખેડૂતો તરફથી જે અરજીઓ મળી રહી છે તેની પણ સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત મહત્વનું છે કે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ગ્લાસગો ખાતે છે સ્કોટલેન્ડમાં, જ્યાં તેઓ બેઠકમાં ભાગ લઈ રહ્યા છે અને કોમનવેલ્થ અમદાવાદને મળે તે પ્રકારના જે પ્રયાસો છે તે ચાલી રહ્યા છે. આવા સંજોગોમાં જો કોમનવેલ્થ પર મહોર લાગે છે, હાની મહોર લાગે છે, તો પછી કયા પ્રકારની તૈયારીઓ કરવી અને કયા પ્રકારની ઉજવણી કરવી તે તમામ જે બાબતો છે તેના સંદર્ભે પણ આજની બેઠકમાં ચર્ચા થઈ શકે છે. જી.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.